ટાયર ફાટી ગયું ગાડીમાં. હું વાંધો જો ક્યાં હે? વયું ગયું પ્લેન. ફાઈટર જેટ હતું લે. હું હતો? આજ જો ફાઇનલી જામકામાં વરસાદનું આગમન થઈ ગયું. જોવો તમે ખાલી જો, છાટા છૂટા આવે અત્યારે, પણ માથે ખાલી કાળું જો આ વાદળું જ છે, જોઈ લો એટલું જ છે ખાલી. પછી હમણાં શાંત પડી જાય પાછો. તો ભાઈ સાહેબ તમે કયો અત્યારે તું ક્યાં જાઓ પ્રિતેશ? તો પ્રિતેશ જાય અત્યારે હાલીને વાડીએ. અવાજ નહીં આવતો હોય કારણ કે ફૂલ પવન હોય છે. શેટ, ક્યાંક ઊભી રહો, ક્યાંક ઊભો રહીને બ્લોગ બનાવું, ખમો ઊભો રહીને. Hello guys, what's up, what's up, what's up, welcome back to another vlog with Pritlo Pritlo Pritlo. Ram Ram બધાને, સ્વાગત છે તમારા બધાયનું. એન્ડ અત્યારના પોરમાં ભાઈ કેટલા 10 વાગ્યા હે. એન્ડ આજે કેટલા સમય પછી હું જાઉં હાલીને વાડીએ, કારણ કે મારા મામા વહેલા વયા ગયા ગાડી લઈને. મોટર બોટર ચાલુ કરવાની હતી ફુવારા માટે. જો અહીંયા ફુવારા હાલે છે કઈ. ઓહો, હાલો તો અત્યારે હાલીને જાઉં. ઓ અને મોજ આવે ભાઈ, કારણ કે પેલા હું ને નાના જે રીતના હાલીને જતા ને, પેલા તો ગાડી બાડી હતી નહીં, અને હોય તો મારા મામા સવારમાં વહેલા વાડીએ વહી ગયા હોય, મારે નાના હાલીને જવું પડે. તો પેલા બહુ મોજ આવતી. જો આવા રસ્તા હોય એકદમ, અમે એકદમ શાંત રસ્તા જોઈએ, જંગલ ટાઈપ. અને હું ને મારા નાના હાલ્યા જતા હોય વાતો કરતા કરતા. આ હા, એ તો ભાઈ જૂના દિવસો યાદ કરું ને એટલા ઓછા, કારણ કે નકરી મોજ જ આવ્યા કરતી, સમજ્યા તમે. અને હજી એક વાત, એ વાત હું અહીં તમને કહું, સાંભળો. તો ભાઈ હું તમને એમ કહેતો હતો કે ભાઈ ઘણા લોકો એમ કહેતા હોય કે પહેલાંના લોકો એમ કહેતા કે ભાઈ સવારનો નાસ્તો છે ને એ બહુ ગણ કરે એવો હોય. પણ હું તમને એમ કહું કે સવારનો નાસ્તો ગણ ત્યારે એ કરે કે જ્યારે તમે વહેલા ઉઠો. 6થી એ બધા નાસ્તો કઈ કરતા 6થી 7 વાગ્યામાં, અને નાસ્તો કરીને વયા જતા વાડીએ, કંઈક કામ બામ કરતા એટલે એ નાસ્તો પતી જતો. ને અત્યારના શું કરે, 10-10 વાગે ઉઠે અને નાસ્તો કરે હારી પેટ, અને પછી હુતા રહીએ શેઠીએ. એમાં શું નાસ્તો પતે, અમુકનું પેટ બગડે, સમજો તમે. તો તમારે જો ઈ શેડ્યુલ ફોલો કરવું હોય ને પહેલાંના લોકો કરતા એમ, તો તમારે વહેલું ઉઠવું પડે અને ઉઠીને કંઈક એવું કામ કરવું પડે, કંઈક આમ આમ શું કહેવાય, એનર્જી તમારી આમ વેસ્ટ કરવી પડે થોડીક, તમારો ઓલો શું કહેવાય સ્ટેમિના વેસ્ટ કરવો પડે, ત્યારે એ જ તમારો નાસ્તો ગણ કરે. આ તો હાલે લે ઉઠીને ખાઈને હુઈ જાય, એ શું ગણ કરે યાર. એ બધા તો ઉઠીને આમ વાડીએ જતા, કંઈક કામ બામ કરતા, આમ એવું હેવી કામ કરતા, તઈ એને પચતો એ નાસ્તો. એ બધું શેડ્યુલ હતું ભાઈ. એમને થોડાક આ બધા ગામડાના લોકો રૂસ્ટ પુષ્ટ ને ભરપૂર આમ હોય છે બધી રીતે. એ વાત જોઈએ ને મારા નાના આપણી ઉંમર છે તોય હાલીને વયા જાય વાડીએ, સવારમાં આવે વહેલા.
ઈ વાત છે યાર, સમજી ગયા તમે? આ વાત સાચી હોય ને તો એકવાર કમેન્ટમાં કહી દેજો, 100% સાચી. જો કે સાચી જ છે, આ તો હું તમને ખાલી કહું. હાલો તો હવે અહીંયા ડેસ્ટિનેશન વને પૂગી ગયો હું. આના પછી લાખા બાપા, ઉકા બાપા અને ગોબરા બાપાની વાડી આવવાનું ચાલુ થાય. તો ભાઈ અત્યારે સીન ઈ થઈ ગયો છે કે ભાઈ મારા મામા કે ગાડીનું ટાયર ફાટી ગયું છે, તો હવે ગાડીને આપણે ચડાવશું આ રીક્ષામાં અને પંચર બંચર કરાવશું, થાય એમ હોય તો. બાકી કરાવવું તો જોઈએ ને, જુનાગઢ પુગાડીને બધું થાય. જોઈએ હાલો કેવું પૂછ્યું ગાડીમાં કે ટાયર ફાટી ગયું. ગાડીમાં હું વાંધો જો ક્યાં ગયો, ઊભા રહેજો બતાવું તમને. આવી જા આવી જા આવી જા, આ રહ્યું જો, દેખાય ને, આ ફાટી ગયું. હવામાં આપી તો 5 જ છે. પંચર કરવા ટાયર બહાર કાઢ્યું ને તો જો આ પેકિંગ મૂકેલું હતું ને એની ઉપરનું જોવા કેવા કાંકરા કરી છે, આમ જોવો તમે, પેકિંગ હોહરવા કાંકરા કરી ગયા જો આ ટાયરના. અહીંથી દેખાય, ઓડું પડી ગયું આખું. અરે હાલો આપણું અંદાજે પંચર પર જાય. આમ તો જો હવે ઘરે જઈને બે ટાયર નવા નાખી દેવા હે, બીજી કાંઈ લપ કરવી છે નહીં. ભાઈ મારી હાલત જો અત્યારે, નાક બાક બધું માથામાં ચડી ગયો પાણી, કારણ કે આ ફુવારા હાલે ને એમાં અમે બે બાજુથી દબાણ મારીને પાણી કર્યું હતું ચાલુ, એટલે ફુવારા હરખા ફાટે. પણ ઓલા કુવામાં પાણી થઈ ગયું પૂરું, થી મોટર બંધ કરીને પાછા ડાટો મારવા આવ્યો દેખા, અને ડાટો માર્યો અમે ચાલુ મોટરે, ઓલા અમારું પાણી હાલે ને એમાં ચાલુ મોટર ડાટો માર્યો અને માન લાગ્યો ભાઈ, હું મામા હાફી રહ્યા. મારી હાલત જો. ભાઈ સાહેબ, હા છે ખેતી ભાઈ. હાલો હવે કામકાજ કરીએ ચાલુ આપણે. લખ સમજાઉં મેં તો દિલ સમજા નહીં પાતા, માંગે તેરી ખેરિયા. Guys hard work, hard work તો શું કહેવાય, તો ટાઈમ પાસ છે. બાકી અત્યારે તમારો ભાઈ બનાવતો હોય બ્લોગ કા રીલ. હા હા હા, ઓકે. હાલો હવે આ મૂકી આવી એક બાંધો. આ બધું બાપુજી માટે કરું, બાકી કોઈ માટે નથી કરતો હું. ઉકા બાપા, ઉકા બાપા, કદર કરજો કોક દેખ. બાળાને યાદ કરી લેજો ઉપર જઈને, સ્વર્ગમાં જાવ કે ત્યાં જ જાઓ છો કે.
એટલામાં થાકી ગયા તમે? એટલામાં થાકી ગયા. હું નો થાક્યો ને તમે થાકી ગયા.
અમારે કઈ નહીં.
પછી તો એમના પકડો છે. કોની દાંતેડી બચકાવી? સાચે સાચું કહેજો.
ભાઈ જડી જડી જાય ડોહી આપણી આપણી છે જડી.
એટલે લઈ લેવાની. બૂચ મારવાના કામ રેવા દ્યો તમે, કોઈકના ખોટા ખાહો મારા હાથની.
સાડી મોરીનું રેની ભાઈ. જો મામા, હાલ હાલ હાલ.
પેલી વાર મેં એટલું ઉપાડ્યું ને બાપુજી, તઈ મને કાંઈ નહોતું, આમ દુખતું હતું આ બધું, સમજ્યા? આમ કે આમ ઘડીક થાય તો આમ ને આમ.
પછી
પણ અત્યારે આમ કયો એટલું હાઈલો છો.
કઈ વાંધો, હાલ.
કદર કરી લેજો કોક દી કો.
હા, કઈ વાંધો નહીં. આ તો બાપનું છે, અંબર નથી કદી કરે તઈ.
હાલો ઉપાડો, જો લાઈવ ઉપાડજે ગાઈસ, લાઈવ. હાલો હાલો હાલો, રાણો રાણાની રીતે. હા, આને કહેવાય ગાઈસ, કાનમાં લાગી ગયું થોડું યાર. ઠેકી જાવ ને, ઠેકી જાવ.
અરે એકડે ઉપર તો રાવા દે.
એકલા કેમ પડું હું?
કઈ નહીં પર
કઈ પાડો થોડું. અરે ઠેકી જાવ, ઠેકી જાવ.
નો ઠેકે મારી જશે.
આલી લે, નીચું કરું. ઠેકાઈ જાય ને, ઠેકાઈ જાવ. ના, ઠેકી જાવ.
ખડી નો રેની તો પણ મતો નથી.
હાલો હાલો.
હાલી ભાઈ, ના કરું કરું આગળ કે મામા કે આ કોઈ મારે જાવું.
અચાનક ઈંડા દેખાઈ ગયા. લે ભાઈ, બે જ ઈંડા કેમ હે ગદના? આની અંદર બચું બચું બોલે કઈ. વાહ, એમાં મામા કઈ રીતના હોય વરસાદનું ઈ તો કયો. કઈ દિશામાં હોય તો વરસાદ વધુ આવે એવું શું હોય? હે, તમને નથી ખબર? લ્યો, તમને કોઈને ખબર હે તો કયો. હા ભાઈ, ટીટોડી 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 બેન આવી જાવ, તમારે ઈંડા સેફ નથી અત્યારે. અત્યારે ચકલો હોય ને તો બાફીને ખાઈ જાય એવું હોય. મજાક કરું. તો સચિનભાઈ, તમારે જવું છે ને ભણવા? હે સચિનભાઈ? હાલો, ઓલાને ઠેલા ભરાવા હે હમણાં, એ મોઢામાંથી નીકળે.
આખો લાલ થી ગળા બાસ રોમા સાનું મોણો બે
માઉ આઉ આઉ. ખાવા માંડ, ખાવા માંડ, ખાવા માંડ, ઓલો લઈ જાય પછી. જો ઓલો રોવે.
લે.
ઓલાને સાનો રાખ.
બસ લે, રોવાનું નહીં. આ કીધું ને, બે દી રોકાવાનું હજી બસ.
હું આવું કરતો ને કાબા, હું આવું કરતો. બાપુજી કે રોકા, બા કે રોકા, પછી હું રોતો. માને જ જાવું.
સસલો એમ કરશે મારે.
આ સસુન તારે રોકાવા આવું, એને ક્યાં ગુમણ પરી? એને જ ભણાવો સરકારી કાંઈ લા.
હા, આપણે.
કીધું ને પપ્પાએ, હવે હું અમે રોસો. બસ બસ સસા પડી જા, હાવ નીકળી ગયો રોવા વાટે. હા, ના ના ને માયરા.
ના ના, બદમોસ તું ખાવા માંડ, બાકી તને ધબેડી નાખે હું.
બસ રોવાનું બસ. બસ આવ આવ.
જીબડી કાઢમાં ખાવા માંડ.
હમણાં પાછો શ્રાવણ મહિનાનું વેકેશન નહીં પડે તો એની પાછું આવી મારો દીકરો.
ખાવા મંડળ દેની.
જો તાના ટોલા પડ્યા જો.
હવે તો તાર નવી નિશાળમાં જવાનું છે, અહીંયા નવા દોસ્તાર ગોતવાના હોય, હજી ની તાર બધું કરવું પડે દીકરાને.